ઋષિ પંચમી, સામા પાંચમ. ભાદરવા સુદ પાંચમ એટલે સામા પાંચમ. સામા પાંચમ બે રીતે ઓળખાય છે. એક તો સ્ત્રીઓ પાંચમ કરે છે સામા પાંચમ. એ સામા પાંચમને દિવસે સાંબો ખાવો જોઈએ અને સામા પાંચમનું વ્રત દરેક સ્ત્રીએ કરવું જોઈએ અને કરતી હોય છે. મૃતકની પાછળ જે રહેવામાં આવે છે એને ઋષિ પંચમી કહેવામાં આવે છે. આ બે રીતે ઓળખવામાં આવે છે. તો ચાલો હું તમને આજે થોડી વાત કરું ઋષિ પંચમી વિશે. ઋષિ પંચમી, સામા પાંચમ. ભાદરવા મહિનાની સુદ પાંચમ એ ઋષિ પંચમી, જેને આપણે સામા પાંચમ તરીકે પણ કહીએ છીએ. આ પાંચમનો મહિમા બે રીતે છે. એક તો દરેક સ્ત્રીઓએ આ સામા પાંચમનું વ્રત કરવું જ જોઈએ. દીકરી બાલ્ય અવસ્થા છોડી કુમારિકા અવસ્થામાં પ્રવેશ કરે છે ત્યારથી જ આ વ્રત શરૂ કરવામાં આવે છે. દીકરી જ્યારે નાની હોય ત્યારે એને કાંઈ ખબર ન હોય, પણ એની મમ્મી એને સમજણ આપીને આ વ્રત કરાવે છે કે બેટા, આ પાંચમનું વ્રત તો તારે કરવું પડશે અને આવી રીતે કરવું જોઈએ. કારણ કે રજસ્વલા દીકરીઓ અને સ્ત્રીઓથી થતી અજાણતા ભૂલો કે પાપના પ્રાયશ્ચિત માટે સ્ત્રીઓ આ વ્રત કરે છે. રજસ્વલા સ્ત્રીએ પીરિયડ દરમિયાન જે દિવસ જે નિયમો પાળવાના હોય છે, રજસ્વલા સ્ત્રીએ પીરિયડ દરમિયાન 4 દિવસ નિયમ પાળવાના હોય છે. જેમ કે દીવાબત્તી કરી શકાય નહીં, રસોઈ બનાવી શકાય નહીં, પૂજા સામગ્રીને અડી શકાય નહીં કે અન્ય વ્યક્તિઓથી પણ દૂર રહેવાનું હોય છે. આવા ઘણા નિયમો હોય છે, જેનો અજાણતા નિયમ ભંગ થાય તેના પ્રાયશ્ચિત માટે દરેક સ્ત્રીઓ આ વ્રત કરે છે. દર વર્ષે એક વખત એક જ દિવસનું આ વ્રત કરી ભૂલોની માફી મેળવી શકે છે. વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવું. અઘેડો ગામડામાં મળી જતો હોય છે, પણ શહેરમાં ધારો ન મળે તો ટૂથપેસ્ટ કે બ્રશ કે ટૂથપેસ્ટ ના કરવી અને મીઠું દાંતે ઘસી લેવું. આમળાના પાવડરથી વાળ ધોવા, જે દરેક સ્ટોરમાં આમળાનો પાવડર મળી રહે છે. સ્નાન કરતી વખતે થોડું ગંગાજળ લેવું, શરીરે માટી ચોળી સ્નાન કરવું. સાબુનો ઉપયોગ ન કરવો.
ઉપવાસ કરવાનો, જેમાં સામાની ખીર ખાઈ શકાય. કંદમૂળ, શાક, ફળફળાદી ખાઈને આખો દિવસ વિતાવવો. અન્ય કોઈ પણ વસ્તુ ખાવી નહીં. ગરીબોને, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. બ્રહ્મચર્ય પાળવું અને શક્ય હોય તો બ્રાહ્મણ ભોજન કરાવવું. સવારે નાવામાં ગંગાજળ લેવું, નાઈને સ્થાપન કરી દીવાબત્તી કરવા અને સપ્તઋષિનું ધ્યાન ધરવું. મહર્ષિ ઋષિ, કશ્યપ ઋષિ, અત્રિ ઋષિ, ભરદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ગૌતમ ઋષિ અને જમદગ્નિ ઋષિ અને વશિષ્ઠ ઋષિ, એમ 7 સપ્તર્ષિ ઋષિનું ધ્યાન ધરવું અને સ્મરણ કરવું. જાગરણ કરવાનું હોતું નથી, ફરાળ કરીને આખો દિવસનો ઉપવાસ કરવાનો હોય છે. આવી રીતે સ્ત્રીઓ ઋષિ પાંચમનું એટલે કે સામા પાંચમનું વ્રત કરે છે. બીજું મહત્વ એ છે કે આ ઋષિ પંચમીના દિવસે કોઈના પરિવારમાં સ્વજનનું મૃત્યુ થયું હોય તો આ ભાદરવા સુદ ઋષિ પાંચમના દિવસે મૃતાત્માનું અંતિમ તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. આખો પરિવાર પાંચમનો ઉપવાસ કરે છે. સદગત આત્માને યાદ કરી તેની પાછળ ધાર્મિક કાર્યક્રમ પણ કરે છે. રામધૂન રાખે છે, વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન રાખે છે, સુંદરકાંડનું આયોજન કરે છે, ગીતાસાર રાખે છે, સત્સંગના કાર્યક્રમ પણ રાખે છે. પોતાના પરિવારની શ્રદ્ધા અને અનુકૂળતા પ્રમાણે ધાર્મિક કાર્યક્રમ કરે છે. અને બીજા દિવસે એટલે કે છઠના દિવસે પારણા કરે છે અને પાંચમના ઉપવાસનું ફળ સંકલ્પ દ્વારા મૃતાત્મને અર્પણ કરે છે. આવી રીતે ઋષિ પાંચમની આ ધાર્મિક વિધિ છે. આવી રીતે ઋષિ પાંચમનું મહત્વ છે.